પટેલ અલ્પેશકુમાર ચિમનભાઈ, ડુગરવાડા. જ્યારે 19/5ના દાડે તુલસી વિલાસમાં જે ઘટના રાત્રે દરમિયાન જે બની અને અમે કાળકામાના મંદિરે બેઠા હતા અને અમે ત્યાંથી જોયું કે અહીંયા કોઈ બખાડા થાય છે, તો અત્યારે અમે જઈને તો પહોંચ્યા ત્યારે તો નંબર પ્લેટ વગરની ગાડી હતી. ત્યાં બે પોલીસવાળા હતા એવું લાગ્યું અમને અને તે પીધેલી હાલતમાં હતા અને તે અમને જાણ થતાં અમે પોલીસે જાણ કરી અને પોલીસને બોલાવી અને ત્યાં હતા તેમને એરેસ્ટ કર્યા. અને એના પછી તેમને જે બે એ દિવસે કોઈ લૂંટમારની કોઈ ઘટના બની નથી અને એમને 4 દિવસ પછી જે આ લૂંટમારની ઘટના બતાવી તે તદ્દન ખોટી છે. તે પીધેલી હાલતમાં દેખાતા હતા, તેના લીધે અમે પોલીસવાળાને જાણ કરી કે ભાઈ, આ દારૂ પીધેલા છે અને તે બબાલ કરે છે પારકા ગામમાં આવીને. એના લીધે અમે પોલીસને બોલાવી અને પોલીસે તેમને એરેસ્ટ કર્યા અને પછી તેમને એરેસ્ટ કર્યા પછી એમને 4 દિવસ પછી જે 7 માણસ જોડે જે ફરિયાદ નોંધાવી તે તદ્દન ખોટી છે. અમે રૂબરૂમાં હતા, કોઈ લૂંટની ઘટના બની ન હતી. તે સત્ય અને સહિત ઘટના છે.
મારું નામ ચારણ ચિરાગ નરેન્દ્રસિંહ, હું રહેવાસી બોરડી ગામનો છું. જે અત્યારે ડુગરવાડા બનાવ બન્યો, જે આવ્યા હતા પોલીસ કર્મચારી એક અધિકારી, જેમને પૂછપરછ કરવામાં આવી ને એનો મેં વિડીયો બી બનાવ્યો છે. એમના જોડે નેક્સોન વ્હાઇટ કલરની ગાડી હતી, કાળા કાચમાં અને નંબર પ્લેટ વગરની, અને ગુનાત્રી કાવતરું કરતા હોય એવું પણ લાગ્યું મને. અને એ ફૂલ રેસમાં ગાડીમાં લઈને આવ્યા હતા ગાડી અને ફૂલ નશામાં હતા. અને એમને પૂછ્યું ને એમનો વિડીયો બી ઉતાર્યો અને ગામમાં આવેલા હતા. લૂંટની ઘટના કોઈ ઘટી નથી ને એ વખતે મને પૂછવામાં આવ્યું એમને કે તું કોણ છે ભાઈ, તો મેં એમ કીધું હું આમ પબ્લિક છું અને મેં વિડીયો બનાવેલો છે. ખોટા છે, કેમ કે એ લૂંટનો અમે વિડીયો એ વખતે એમને વિડીયો બનાવ્યો અમે, તો એ વખતે એમને જાગૃત હતા, એને જાણે છે કાયદો, બરાબર? તો એ વખત અમને કહી શકતા હતા ને, પબ્લિક ગામની ભેગી હતી ને પોલીસ બી આવી ત્યારે બી એમને કોઈ કીધું નથી આવું. પોલીસે કરી હતી.
એ વખતે કશું ના મળ્યું?
કશું નહોતું મળ્યું.
એ વખતે ઉલ્લેખ કર્યો હતો એમણે લૂંટનો?
ના, નહોતો કર્યો.
મારું નામ વણકર શશિકાંતભાઈ પૂંજાભાઈ છે. હું ડુગરવાડાનો વતની છું. હું ગામમાંની તળાવ બાજુ આવતો હતો અને જ્યાં બધું ટોળું ભેગું થયેલું હતું તો આગળ અમે ગયા તો બધું જોયું, બરાબર છે. બે પોલીસ કર્મચારી ફૂલ નશામાં તો હતા અને જે આ ચોરીનો આરોપ નાખ્યો છે એ ખોટો છે એકદમ.
તમે એ વખતે હાજર હતા? એ વખતે ગાડીની અંદર કોઈ પ્રકારના દાગીના, પૈસા એવું કંઈ પડેલું હતું?
ના, કોઈ દાગીના નહોતા, કોઈ પૈસા નહોતા, કશું જ નહોતું. અમારે એક મિત્ર હતો, એણે મોબાઈલ બી શૂટિંગ ઉતારેલું છે. હા, તપાસ કરી હતી, અહીંથી કંઈ નહોતું.
બરાબર છે. અને આ લૂંટની ઘટના છે એ આરોપો જે મૂકવામાં આવ્યા છે કેટલા સાચા છે?
બધા ખોટા જ છે.